સ્વાગત છે બધાનું બુકબર્ડના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સૌથી પહેલાં તમે મને કન્ફર્મેશન આપો કે ઓડિયો વિડીયો ક્લિયર છે. એટલે આપણે આજનો જે લાઈવ થવાનો હેતુ છે કે bookbird તમારા માટે લાઈવ રહ્યું છે એક બમ્પર ઓફર, અને બમ્પરની ઓફરની જાહેરાત મારે તમને તમારી સાથે કરવાની છે. સૌથી પહેલાં મને એક કન્ફર્મેશન આપી દો કે ઓડિયો વિડીયો ક્લિયર છે, પછી આપણે આજે આગળ વધીએ છીએ. બરાબર? તમને ફાયદો ઓનલાઈન પ્લેટફોર્મ પર ત્રણે ત્રણ જગ્યાએ થયો. ત્રણ જગ્યા બોલું છું એટલે કઈ કઈ જગ્યા? તો કે ભાઈ લાઈવ, રેકોર્ડેડ, પ્લસ જે આપણી ટેસ્ટ સિરીઝ ચાલે છે અલગ અલગ, એમાં તમને ફાયદો થવાનો છે. બરાબર? ચલો, બધાને ક્લિયર છે? જે પણ એક બે મિત્ર કમેન્ટ કરી રહ્યા છે, આપણે પોલીસ માટેની મોક ટેસ્ટની સિરીઝ આવશે, પોલીસ માટેની મોક ટેસ્ટની સિરીઝ આવશે. એક પૂરું આયોજનબદ્ધ આપણે કરીશું, જેમાં જે ટોપિક આપેલા છે એ બધા ટોપિકને ધ્યાને લઈ અને એન્ડ સુધી તમારો સિલેબસને કમ્પ્લીટ આપણે નહીં આપી શકીએ એ રીતના કોન્સ્ટેબલ અને PSI ની ટેસ્ટ સિરીઝ ટૂંક સમયમાં આવશે. બરાબર? highcourt માટે વિચારીએ છીએ, highcourt માટે અમે લોકો હાલ વિચારીએ છીએ. એક એક ટાસ્ક એએમસીનો ચાલે છે તો એને કન્ટિન્યુ કરી highcourt માટે આપણે વિચારીએ છીએ, જે મિસ્ટર દિગ્ભા કહી રહ્યા છે. બરાબર? ચલો ચલો, બધા આવી ગયા છે, લાઈવ થઈ ગયા છે. જુઓ, જાહેરાત આપણે બે ત્રણ દિવસ અગાઉ કરી હતી કે આપણે આપવાની જે ઓફર, તો જેમને જેમને લાભ લેવો હોય દસ જુલાઈ સુધી છે તમને લોકો લાભ મળશે. નિમેશભાઈ, આપણે સીસી ગ્રુપ બીની બેચ છે, આમ તો ધીમે ધીમે શરૂ કરી છે, વધારે એક વખત ફાઇનલ રિઝલ્ટ આવી જાય પછી એના પર આપણે શું કહીશું, ત્યાં સ્પીડ પકડીશું. બરાબર? હા, યસ, એએમસીમાં તમને ઘણું બધું કરાવી દીધું. એએમસીમાં અમે કંઈ બાકી નથી છોડ્યું. બકુલ સર છે, આશીષ સર છે, બરાબર છે, એ સિવાય આશા મેડમ છે, તો બધી ટીમ તમને પૂરેપૂરું કમ્પ્લીટ એમાં જે મદદ કરી રહી છે. એ સિવાય તમારી પાસે જે બેઝિક ઓફ એકાઉન્ટિંગ અને ઓડિટિંગ, એની અંદર તમને જયસ્વાલ સર મદદ કરી રહ્યા છે. તો આપણા યુટ્યુબના સેશન પણ તમને ઘણું બધું આપશે, સાથે જે ટેસ્ટ સિરીઝ આપી છે નોમિનલ અમાઉન્ટમાં એ તમને ઘણું બધું એડ ઓન કરી આપશે કે જે તૈયારી કરો છો એ પરફેક્ટ છે કે નહીં. વિડીયો કોર્સ છે, પ્લાન કોર્સમાં કન્વર્ટ કરી આપીએ. જો આમ કેવું છે કે તમે તમારી રીતે પણ પ્લાન કરી શકો, અમે તમને આપીએ એના કરતાં ઘણી વખત કેવું હોય કે સિલેબસ મુજબ તમે તમારી રીતે પણ થોડા ઘણા નાના મોટા ચેન્જીસ કરી શકો. ચલો આગળ વધીએ. ઓફર છે, તમને હું પહેલાં તો અહીંયા જણાવું છું કઈ રીતે આપણે આપવાના છીએ. તો કે ભાઈ લાઈવ બેચોમાં હવે ઓફર તમે સિક્સટી પર્સન્ટનો લાભ તમને મળી શકશે. જેટલી પણ આપણી લાઈવ બેચ ચાલે છે એની અંદર તમને સિક્સટી પર્સન્ટનો લાભ મળશે. Bookbird sixty promo code. સાથે સાથે જેમણે અપડેટ ન કરી હોય એ પ્લે સ્ટોર પર જઈ અને આપણી એપને અપડેટ કરી દો, એટલે આ પ્રોમો કોડ સીધો એપ્લાય થઈ જશે, તમારે લગાવવો બી નહીં પડે. ઘણી વખત આપણે ઓનલાઈન કંઈ એવું પરચેસ કરતા હોય તો પ્રોમો કોડ ઓટોમેટિકલી એપ્લાય થઈ જતો હોય, એ આપણે ઓલરેડી એપમાં અપડેટ આપી દીધી છે. જેમણે અપડેટ ન કરી હોય તો પહેલાં પ્લે સ્ટોર પર જઈને અપડેટ કરી દો, જેથી તમારો પ્રોમો કોડ સીધો એપ્લાય થઈ જશે. જો ન કર્યો હોય તો લગાડી દેવાનો બુક બર્ડ સિક્સટી, એટલે તમારા લાઈવ બેચીસ જેટલી ચાલે છે, જેટલી પણ બધી લાઈવ બેચ, વર્કશોપ બધામાં તમારે એ પ્રોમો કોડથી ડિસ્કાઉન્ટ મળશે. બીજું, મોક ટેસ્ટોમાં સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ, બરાબર? મોક ટેસ્ટો જે ચાલે છે એમાં સેવન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ તમને મળશે. એમાં આપણી ઓલ ઇન વનની ટેસ્ટ સિરીઝ છે, એમાં પણ મળશે, એનો લાભ લઈ લેજો. આવનારા સમયની પોલીસની જે પણ ભરતી છે એના જે ટેસ્ટો એમાં આવી જશે. સીસીઈની ગ્રુપ બીની ટેસ્ટોમાં આવી જશે, એ એમાં નહીં આવે, કેમ તો કે એ આખી અલગ છે, બરાબર? સીસી ગ્રુપ બી તથા પોલીસ ભરતીઓ માટે તમે એડવાન્સમાં આ મોક ટેસ્ટમાં જોડાઈ જાઓ, ફાયદો થશે, બરાબર? સાથે વિડીયો કોર્સ એટલે કે રેકોર્ડેડ કોર્સની અંદર કોઈને લાભ લેવો છે કે ભાઈ આપણે સર અમને એડવાન્સ રેકોર્ડેડ આપી દો, અમે અમારી રીતે જોઈ લઈએ, તો એમાં અમે આપણે bumper offer eighty percent discount, એંસી ટકા ડિસ્કાઉન્ટ તમને મળવાનું છે. ડેટ જોઈ લેજો, દસ જુલાઈ સુધી આપણે આપવાના, એટલે વહેલા પહેલા લઈ લેજો, જેથી એવું ના થાય છેલ્લે છેલ્લે રહી ગયા, બરાબર? ચલો, એક પછી એક વસ્તુ તમને બતાવી દઉં કઈ રીતના કયા કયા કોર્સમાં તમને લાભ મળશે તે. જો લાઈવ બેચોની અંદર આપણે ઓલરેડી હાલ જે ચાલે છે, વીસ જૂનથી હમણાં જ શરૂ કરેલો આપણો જે વર્કશોપ છે તે, બરાબર? પ્રી પ્લસ મેઇન્સ માટેની આપણી ઓલરેડી હિસાબનીશ, પેટા હિસાબનીશની બેચ છે, એની અંદર લાભ મળશે. જે હાલ જે પ્રાઇસ ચાલતી હતી એમાં ડિસ્કાઉન્ટ આપ્યું છે તમને, એટલે એવું નથી કે ભાઈ એટલો બધો કંઈ ભાવમાં ફેરફાર કર્યો છે. પંદર mock test, પાંચ મોક ટેસ્ટની મેઇન્સ એક્ઝામિનેશન બધું આમાં મળશે, એટલે જેણે એડમિશન ન લીધું હોય એના માટે એક સુવર્ણ તક જેવું કહી શકાય, બરાબર? ત્યારબાદ આપણી સંશોધન મદદનીશ, આંકડા મદદનીશની જે બેચ છે એમાં તમને લાભ મળશે. સિક્સટી પર્સન્ટ ડિસ્કાઉન્ટનો લાભ તમને આમાં મળશે દસ જુલાઈ સુધી, બરાબર? અને એએમસી જુનિયર clerk માં જેને માત્ર બેઝિક એકાઉન્ટિંગ અને બેઝિક જે ઓડિટિંગનો જ કોર્સ જોઈએ છે તો એમાં પણ તમને લાભ મળશે, સિક્સટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ, બરાબર? PSI ની ફૂલ ટેસ્ટ આપીશું, પણ થોડો સમય રાહ જુઓ, બરાબર? અમે થોડું એવું ઓબ્ઝર્વ કરીએ છીએ કે વિદ્યાર્થીઓનો વર્ગ, કોન્સ્ટેબલનો વર્ગ બધો ફોરેસ્ટમાં બિઝી છે, PSI નો વર્ગ બધો સીસી પ્લસ એએમસીમાં બિઝી છે, તો થોડોક વિદ્યાર્થીઓ પણ ઉત્સાહમાં હોય તો અમને વધારે મજા આવે, બરાબર છે? ચલો, એ સિવાયની આપણી જે બેચો છે PSI ની, વીર આપણી જે PSI કોન્સ્ટેબલની બેચો, PSI માં ડિસ્ક્રિપ્ટિવ બેચ અને સીસીની બંને એ અને બી ગ્રુપની બેચ, આમાં સિક્સટી પર્સન્ટ એ પણ આપણી લાઈવ બેચો છે. વધારે લેક્ચર્સ એમાં શરૂ થશે ક્યારે? જ્યારે આપણી પાસે રિઝલ્ટ આવી જાય, કેટલા વિદ્યાર્થી પાસ થયા, શું થયા, અને એના પછી આપણે એમાં સ્પીડઅપ કરીશું. લાઈવ બેચોનો આમાં પણ તમે લાભ લઈ શકશો. હવે મોક ટેસ્ટના મોડ્યુલ કે જેમાં સેવન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ છે, તમને સેવન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળશે book bird seventy promo code લગાવવાથી. All in one એ હું તમને બધાને રેકમેન્ડ કરીશ કે જેમને કોમન એક્ઝામ માટે જોડાવવું છે, સ્પેસિફિક એક્ઝામમાં નહીં મળે. જેમ કે હિસાબની પેટા હિસાબનીશ છે, એના માટે અમારે અલગથી ફેકલ્ટી, અલગથી ટાસ્ક કરવો પડે. જે આપણે રનિંગ જે પણ એક્ઝામો લેવાય છે ક્લાસ થ્રીની પોલીસની, એ બધી જ ભરતીઓ છે આની અંદર આવી જશે, બરાબર છે? તો ઓલ ઇન વન એ જેમને એક વર્ષ માટે બધી એક્ઝામો દેવાની છે એને આ ટેસ્ટ સિરીઝ લઈ લેવાની. તમને બધાને ખબર છે બુક બર્ડમાં રેગ્યુલર ટેસ્ટો આવતી હોય છે, તો સૌથી મોટો ફાયદો ત્યાં થશે, બરાબર છે? ચલો, આ થઈ ઓલ ઇન વનની વાત, જેમાં બધી ટેસ્ટ સિરીઝ તમને મળશે, સિવાય કે કોઈ એવી સ્પેસિફિક એક્ઝામો, કોમર્સ રિલેટેડ એક્ઝામ હોય કે કોઈ સિવિલ રિલેટેડ એક્ઝામ હોય તો એ બધી ના આવે, બરાબર? કોમન એક્ઝામો જે ક્લાસ થ્રીની ગણી એ બધી આવી જશે. એએમસી જુનિયર clerk ની ટેસ્ટ સિરીઝ અલગથી આપણે લોન્ચ કરી છે હમણાં. બસો નવ્વાણુંમાં તમને આનો લાભ તમે બધા લઈ જ રહ્યા છો. આની અંદર આવી જશે, બસો નવ્વાણું ઓલ ઇન વનમાં આવી જશે. જેમને આ લીધેલું હોય તો બી ચાલશે, બરાબર? આ અલગથી છે, જેની અંદર આપણે પંદર મોક ટેસ્ટનું આયોજન છે તમારા માટે કરેલું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ઓલરેડી જોડાઈ ગયા છે. એની અંદર ઓફર આપણે આઠસો નવ્વાણુંની અંદર પ્રોવાઈડ કરીએ છીએ બધાને, બરાબર? પંદર mock test વિથ સોલ્યુશન છે. તો આ થયું સેવન્ટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ, બરાબર છે? ત્યાર પછી જુઓ આપણા વીડિયો કોર્સ. વીડિયો કોર્સની અંદર તમને bumper offer eighty percent discount આપવાના છીએ. એટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ તમને અહીંયા મળવાનું છે. જેમને નજીકમાં લેવાનારી એએમસીની એક્ઝામનું હજુ સિલેબસ વાઇઝ પૂરું જવું હોય આગળ, વાર છે હજી મેં દોઢ મહિનાની, તો એક આ મળશે એટી પર્સન્ટ ડિસ્કાઉન્ટમાં, બરાબર? એ સિવાય ઓલ ઇન વન કોર્સમાં પણ આપણે ઓલ ઇન વન આપીએ છીએ, જેમાં બધા જ તમારા ટોપિક જે છે પ્રીના, મેઇન્સના, બધા જ એમાં કવર થઈ જાય, તો એ છે ઓલ ઇન વન. આ બહુ સસ્તો પડશે અત્યારે એટી પર્સન્ટ ડિસ્કાઉન્ટમાં. આની કિંમત તમારે એપ પર જ જોવાની. કિંમત ક્યાં જોવાની? સીધી એપ પર જ, બરાબર? જીસીઆરટીનો હાલ નથી કરતા શરૂ, જીસીઈઆરટી આપણે થોડો સમય પછી કરવાના છીએ. C C group A plus B માટે તમે મુખ્ય પરીક્ષા માટે આ લઈ લો એટલે તમારે બંને તૈયાર થશે. હાલ ઓફર ચાલે છે. જો વીડિયો કોર્સ લેવો હોય તો આ ઘણો સસ્તો પડશે. P S I paper one and two, constable જે આપણા નવા સિલેબસ મુજબ, મેથ્સનો આપણો સિલેબસ છે, મેથ્સ રિઝનિંગનો, એ સાથે એમાં બુક ફ્રી મળશે, અને જીપીએસસી, આ બધા જ કોર્સોમાં એટી પર્સન્ટ ડિસ્કાઉન્ટ છે.
જેમને પણ એવું હોય કે ભાઈ મારે પ્લાનિંગ છે જોઈ લઉં, તો એપ પર જઈ જોઈ લો, બરોબર છે, આ રેટ મને પસંદ આવે છે, આ રેટમાં મને પરવડે એમ છે. આપણે નોમિનલ રેટમાં બધાને આપ્યું છે, બરાબર છે. ખાસ એ વસ્તુ એક વખત જોઈ લેવી. આપણે અહીંયા શું છે પ્રશ્ન, કોઈને mock test અવેલેબલ નથી, કરાવીશું. આરએ અને એસએ માટેની mock test આવશે. જીગા ચૌધરી, આરએ અને એસએની mock test આપણે તમને લોકોને કમિટ કરેલી જ છે, આવશે. ગ્રુપ બી માટે ક્યારે સ્ટાર્ટ થઈ જશે? ટેસ્ટ સિરીઝ છે, આપણે ટૂંક સમયમાં શરૂ કરશું, બરાબર. અનીશ સર બહુ બેઝિક ભણાવે છે, એડ કરીશું, કોઈ ચિંતા ના કરો, બરાબર છે. કોઈ એવું બેઝિક લાગતું હોય તમને તો આપણે એડ ઓન કરશું. તમે એવું હોય તો આપણા હેલ્પલાઇન નંબર પણ માહિતી આપજો, આપણે એને એડ ઓન કરીશું, બરાબર છે. ચલો, તો આ વાત થઈ આપણા વિડીયો કોર્સની. એમાં તમને એટી પર્સન્ટ એટલે કે book bird eighty promo code લગાવવાથી લાભ મળશે. લગાવવું ના હોય તો ઓલરેડી આપણે એપમાં અપડેટ આપી દીધી છે, બરાબર છે. કોઈ જરૂરિયાત નહીં પણ તમે અપડેટ કરવાની. ચલો, હવે જેમણે ઓલ ઇન વન હું જે કહી રહ્યો છું, આ જુઓ, ઓલ ઇન વન એક એવો કોર્સ છે જેમાં તમારે બધી જ એક્ઝામનો કોર્સના વિષયો ભેગા થઈ જશે. તમારે માત્ર એમાંથી શું વાંચવું, જેટલું જરૂરી એટલું વાંચવું, બાકી અલગ કરવાની વાત છે, બરાબર. ઓલ ઇન વનની અંદર એટલું બધું લઈ લીધું છે આપણે કે પોલીસ ભરતી લઈ લીધી છે, ગૌણ સેવાની સીસીની એક્ઝામ લીધી છે, સાથે આની અંદર ત્રણ હજારથી વધારે વિડીયો છે, ત્રીસ પ્લસ વિષય, પચીસ પ્લસ ફેકલ્ટી. ચલો, એવું બને તમને એક બે ફેકલ્ટી ના ફાવે, પણ મેં તમને પચીસથી વધારે ફેકલ્ટી આમાં આપ્યા છે. બધા ના ફાવે એવું તો ના હોય ને ક્યારેય, બરાબર. બધા ન ફાવે એવું તો ના જ હોય. તો પચીસથી વધારે ફેકલ્ટી છે આની અંદર તમને ભણાવશે અને સત્તરસોથી વધારે કલાકના લેક્ચર્સ આમાં અવેલેબલ છે. મટીરિયલ તમારે અલગથી મંગાવવું પડશે, આમાં મટીરિયલ નથી, જ્યાં હશે ત્યાં હશે આપવાના, બાકી તમારે એમાં જોઈ લેવાનું, એપમાં દેખાશે કે વિથ મટીરિયલ છે કે વિધાઉટ મટીરિયલ છે, બરાબર. ચલો, ઓલ ઇન વન લીધો હોય તો એડ થઈ જશે. જેમણે ઓલ ઇન વન લીધો હોય તો એડ થઈ જ જાય, હા, તો સવાલ નથી. બીજું જુઓ, હવે કયા કયા વિષય છે જુઓ. તો કે ભાઈ ગુજરાતીમાં આપણી પાસે બે ફેકલ્ટીના વિડીયો છે, મતલબ એમણે ભણાવ્યું છે, બે ફેકલ્ટી આપણી પાસે કોર્સમાં ભણાવ્યું છે, ગુજરાતી વ્યાકરણ અને ગુજરાતી વ્યાકરણ જે છે સુરેશ સર અને આશા મેડમ બંનેનું. મેથ્સની અંદર આપણી પાસે બેઝિક મેથ્સ છે અને હવે જે નવા સિલેબસ મુજબ જે એડવાન્સ આપ્યું છે એ બી આપણી પાસે આની અંદર છે, બરાબર છે. મેથ્સ રિઝનિંગ બંને એઝ પર ન્યૂ સિલેબસ. આ જે છે જૂના સિલેબસ મુજબ એટલે કે જેમાં બેઝિક છે. ઇંગ્લિશ આપણી પાસે ત્રણ ફેકલ્ટીનું છે ભણાવેલું, એક નટવર સરનું છે, એક રજનીકાંત સર અને એક છે વિકાસ સરનું. તો ત્રણ તમને ઇંગ્લિશમાં પણ આપણે ફેકલ્ટીનો લાભ મળશે. તમે જોશો તો અલગ અલગ ફેકલ્ટી દરેક વિષય લઈ લીધા છે આમાં, નાના મોટા બધા જ વિષયો છે આમાં ભેગા કરી દીધા છે, કશું બાકી નથી. તમે ટોટલ ચાલીસની ચાલીસથી વધારે પિસ્તાલીસની આસપાસ છે તમને વિષયો આમાં ભણવા મળવાના છે અને એ પ્રી પ્લસ મેઇન્સ બંનેના, બરાબર.
પ્રી પ્લસ મેઇન્સ બંને. જો આ બધા મેઇન્સના પણ લેક્ચર ઓલ ઇન વનમાં આવી જશે. આ બધા પ્રીના છે, જ્યાં મેઇન્સ લખ્યું હોય છે એ બધા મેઇન્સના હશે. આ બધા મેઇન્સના, ભૂગોળ ચિંતન જાની સર, બરોબર છે. આ છે મેહુલસિંહ રાવ સરનું બંધારણ, એ છે મેઇન્સનું, વિજ્ઞાન ટેકનોલોજી મેઇન્સ, એથિક્સ મેઇન્સ, બરાબર, ઇકોનોમી મેઇન્સનો છે. તો તમારી પાસે અહીંયા ટોટલ ગણીને પ્રી પ્લસ મેઇન્સ બંને કમ્બાઈન થઈ અને એક સારામાં સારો કોર્સ તમારી સામે છે. રેટમાં પણ રિઝનેબલ, તમારે કંઈ દસ હજાર ખર્ચવાની જરૂરિયાત નથી, બરાબર. ચાલો, કંડક્ટરનો કોર્સ આપણે આપીશું, બરાબર છે. ચાલો, બુક બર્ડની એપ છે, તમારે બધાએ ડાઉનલોડ કરવાની છે અને એના પર કંઈ પણ પ્રશ્ન હોય તો તમારે આ નંબર ઉપર કોલ કરી અને બધી માહિતી મેળવવાની છે. ક્લિયર છે બધાએ? હવે કંઈક પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરો. હવે કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરો. આપણે તમારા ઓફર વિશે માહિતી તમને બધી મેં આપી દીધી કે આ રીતના આપણે ઓફર્સ છે એ આપવાના છીએ. એસટીઆઈનો લાઈવ બેચ શરૂ કરીશું, પ્લાનિંગ પર છીએ. હા, આપણી એસટીઆઈની ભરતી ફોર્મ ભરાવાના છે I think August સપ્ટેમ્બરની આસપાસ, તો આપણે એ પ્રમાણે આયોજન કરીશું. આપણે એ માટે સ્પેસિફિક ફેકલ્ટી છે, તમે જોતા બી હશો ઘણા બધા કોર્સ આપણે તમને બતાવી દીધા, તમે અત્યારે આયા લાગો, ઓલરેડી બધી વસ્તુઓ બતાવી જ છે, બરાબર. એનસીઆરટી જીસીઈઆરટી માટે અલગથી આપણે એક બુક પણ લોન્ચ કરી રહ્યા છીએ, એની ટેસ્ટ સિરીઝ પણ આવશે, એ તમને અલગથી લાભ આપવાના અને કદાચ આજે તમને એની જાહેરાત મળી જાય, બે દિવસમાં તમને એની ફૂલ ઇન્ડેક્સ સાથે ડેમો કોપી પણ આપી દઈએ, બરાબર. આપી દઈશું જીગરભાઈ, ચિંતા ના કરો, અમારું પ્લાનિંગ ચાલે છે અને અમે બધું જાણીએ બી છીએ કઈ રીતના ક્યારે એક્ઝામ આવવાની છે, અકોર્ડિંગલી તમને એમાં આપી પણ દઈશ, ચિંતા ના કરો. જે મારી વાત થઈ હતી સર સાથે મુજબ હવે આપણો સિલેબસ તે એન્ડ ઉપર છે, બરાબર. ચલો, વી લાઈવ બેચની અંદર લેક્ચર છે એ આપણા કન્ટિન્યુ ધીમે ધીમે શરૂ થઈ જશે, એ કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. બકુલ સરના વિડીયો નથી, ના એ નથી ઓલરેડી આપણે એમાં એમના જ્યાં જ્યાં હશે અમદાવાદ સ્પેશિયલના વિડીયો એમણે જે અપડેટ કર્યા છે આપણો જે એએમસીનો કોર્સ છે એની અંદર, બરાબર. કરાવીશું, કરાવી દઈશ. જીસીઈઆરટી એનસીઈઆરટીના વિડીયો પણ આપણે કરાવવાના છીએ, એમાં લગભગ તમને બંધારણ હમણાં મળી જશે, બીજા રેકોર્ડિંગ ચાલે છે, બરાબર. યસ, PSI અંદર તો કઈ વસ્તુ છે કે તમારે હાલના તબક્કે એક તો મેથ્સ રિઝનિંગ સાથે ડિસ્ક્રિપ્ટિવની અત્યારથી તૈયારી કરું તમારે શરૂ કરી દેવાની છે, બરાબર. કેમ કે જો મેથ્સ રિઝનિંગને તમે છેલ્લે રાખશો અથવા તો ઘણા બધાને એવું છે કે સીસીમાં કરી લીધો હવે કરવાની જરૂર નથી, તમે ભૂલ કરો છો. પચાસ પચાસ માર્કનું સિલેબસમાં જ્યારે હોય ફિફ્ટી પ્લસ ફિફ્ટી, બરાબર? પચાસ પચાસ માર્કનું હોય તો તમને ક્યારેય એને એન્ડ સુધી લઈ જવું કે ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બરમાં કરશો આના પર પડે. અને જ્યારે બીજું તમારે સો માર્કનું ડિસ્ક્રિપ્ટિવ છે, બરાબર છે? તો આ જે ડિસ્ક્રિપ્ટિવ ગણીએ છીએ ઇંગ્લિશ પ્લસ ગુજરાતી, સિત્તેર માર્કનું ગુજરાતી, ત્રીસ માર્કનું ઇંગ્લિશ, તો આ પણ તમારે અત્યારથી પ્રેક્ટિસમાં એડ ઓન કરવું પડે જો PSI થવું હોય તો, જો PSI થવું હોય તો, બરાબર છે? ચલો, ઓલ ઇન વનની અંદર શું ઉમેરવાની વાત છે મિત્રો? આપણે આંકડા મદદનીશની ડેટ એક્સપેક્ટ કરી શકીએ મારા મુજબ ઓગસ્ટમાં. એક વખત સબ એકાઉન્ટ વાળી પૂરી થાય એના પછી સીધી કે નહીં આવશે આંકડા મદદનીશની, બરાબર? એપ્લિકેશનમાં ડાઉનલોડનો ઓપ્શન હાલના તબક્કે નથી. જો અમે એક પ્રયત્ન કરીશું કે વહેલી તકે આપી શકીએ, બરાબર છે? પણ એપ્લિકેશનની અંદર ડાઉનલોડનો ઓપ્શન તમને હાલના તબક્કે અમે નથી પ્રોવાઈડ કરતા. ચલો, બેલીફનો કોર્સ હાલ નથી, અપડેટ કરીશું એ, બરાબર? મેહુલભાઈ, તમે એવું હોય તો ઓફિસ નંબર પર એવું હોય તો કોલ કરજો, બરાબર? તમને કરી આપશે. પીએચ માટે તમારે તમારું પ્રૂફ આપવાનું રહેશે વોટ્સઅપથી અને પછી કરી આપવામાં આવશે. સોલ્યુશન મુકાઈ જશે. કરણસિંહ, તમને અલગથી એક આપણે કોર્સ આપવાનું છે, રેકોર્ડિંગ ચાલુ છે એનું. જેટલી ટેસ્ટો થઈ છે બધી ટેસ્ટોના તમને અલગથી ને વિડીયો મળી જવાના છે, બરાબર? ચલો, અહીં સુધી રાખીએ છીએ. આપણે ફરીથી મળીશું. નવા સેશન ઓલરેડી ચાલુ છે, એમસીના ચાલુ છે, બરાબર? એ સિવાય આજે તો રાતે આઠ વાગે આપણે એએમસીનું મોડલ પેપર વન લઈને આવીએ છીએ, બરાબર? લાઈવ આવી જાવ જેમને એએમસીની એક્ઝામ દેવાની છે. પૂરેપૂરું મોડલ પેપર છે એને સોલ્વ કરો, જેથી આઈડિયા આવશે કઈ રીતના આપણે એની અંદર કેટલો સ્કોર કરીએ. કદાચ તમને પીડીએફ સવારે મળી બી ગઈ હશે, તમે આપી દો ઘરે, સાંજનાનું સોલ્યુશન કરો ફેકલ્ટી સાથે, કેટલા સાચા ખોટા પડે છે એ બી જોઈ લો, બરાબર? ચલો ચલો, અહીં સુધી રાખીએ છીએ. Thank you.